પાંચસો વર્ષથી જેની રાહ જોવાઈ રહી છે તે જ રામ મંદિરની હવે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પહેલા જ સમગ્ર ભારત રામમય બન્યું હોય તે સ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીના બીલીમોરાથી યુવાનો દોડતા અયોધ્યા પહોંચવા રવાના થયા છે. રામ મંદિરની આસ્થાને લઈ બીલીમોરાથી કેટલાક લોકો દોડતા અયોધ્યા પહોંચી રહ્યા છે. તેની સાથે જ રાજ્યના લોકોમાં એક અનોખી આસ્થાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. નવસારીના બીલીમોરાથી કેટલાક જે યુવાનો છે જેઓ આર્મી અને પોલીસની તૈયારી કરી રહ્યા છે, તેઓ વીસ દિવસમાં અયોધ્યા દોડીને પહોંચવા માટે નીકળી પડ્યા છે. ત્યારે આ સમગ્ર ગ્રુપના ચાલીસ જેટલા લોકો છે, ત્રીસ દોડવીરો અને દસ જેટલા સેવકો યાત્રામાં જોડે છે. મહત્વનું એ છે કે ત્રીસ લોકોમાં ચાર યુવતીઓ પણ સમાવેશ થાય છે અને અડતાલીસ વર્ષીય એક વ્યક્તિ પણ આ દોડમાં સામેલ છે. એટલે કે નાનાથી લઈને મોટા તમામ લોકો આ દોડમાં ભાગ લેશે. આ યાત્રા અયોધ્યા જવા માટે રવાના થઈ છે. ત્યારે રસ્તામાં જ્યાં જ્યાં વિસામો લેશે ત્યાં તમામ દોડવીરોનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવશે.
જય શ્રી રામ. મારું નામ ઓમ પટેલ છે. હું એક એથ્લેટિક પ્લેયર છું અને સાથે સાથે આર્મીની તૈયારી પણ કરું છું. અમારું મહત્ત્વનું ઉદ્દેશ્ય એ જ છે કે અહીંથી અમે સોમનાથ મંદિર બીલીમોરાથી, જે કે મિની સોમનાથ તરીકે ઓળખાય છે, ત્યાંથી લઈને તેમના દર્શન કરીને, સોમનાથ મહાદેવ મંદિરના દર્શન કરીને અહીંથી ચૌદસો કિલોમીટર દૂર, જે આજથી પાંચસો વર્ષ પછી, પાંચસો વર્ષ પહેલાંનું મંદિર છે જે આજે બની રહ્યું છે, તેના દર્શન કરવા જવાના છે. અને મહત્ત્વનું અમારા માટે ગર્વનું એ જ છે કે અમે જ્યારે રામ ભગવાન પાંચસો વર્ષ પછી પોતાના ચરણથી પોતાના સિંહાસન પર બેસશે, એમની પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યારે એ સમયમાં અમે ત્યાં એમની સામે હોઈશું અને એમના દર્શન કરીશું. અમારા આ સનાતન ધર્મમાં એ જ ગર્વની વાત છે કે હું સનાતની છું અને હિન્દુ છું.